શહેર ભાજપમાં પ્રમુખ બનવા ચુમ્માલીસ દાવેદારોએ રસ દાખવ્યો. શહેર ભાજપ પ્રમુખ બનવા જીવરાજ ચૌહાણ અને ધર્મેન્દ્ર પંચાલે પણ ફોર્મ ભર્યું. બંને નેતાઓ પક્ષની જવાબદારીમાં હોવાથી તેમના પ્રતિનિધિએ ફોર્મ ભરવા આવ્યા. સંકલનની બેઠકમાં હવે પ્રમુખના નામોની ચર્ચા થશે. જેમણે ફોર્મ નથી ભર્યા તેવા પણ પ્રમુખ બની શકશે. પ્રદેશ કક્ષાએ પ્રમુખને લઈ અંતિમ નિર્ણય લેવાશે.
પ્રમુખ માટેની સંરચનાની પ્રક્રિયા શરૂ કરી છે. પ્રદેશમાંથી નિમાયેલા બંને ચૂંટણી અધિકારીશ્રીઓ સવારમાં નવ સાડા નવ વાગ્યાના Vadodara કાર્યાલય પર આવ્યા છે. Vadodara મહાનગરના જે કોઈ પણ કાર્યકર્તાઓ છે, જે લોકો આ જવાબદારી લેવા માટે તૈયાર છે, એવા બધા જ કાર્યકર્તાઓને ગઈકાલે સૂચના આપવામાં આવી છે. સાડા નવ વાગ્યાથી ફોર્મ આપવાના અને સાડા બાર સુધીમાં ફોર્મ પરત કરવાના. કયા કયા પ્રકારની મિનિમમ રિક્વાયરમેન્ટ છે પ્રમુખ પદ માટેની, એની સંપૂર્ણ માહિતી સાથે બધાને માહિત કરવામાં આવ્યા છે. અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એ પ્રમુખ પદ માટે પોતાને લાયક ગણતા હોય તેમને ચોક્કસ ફોર્મ ભરવા જોઈએ. લોકશાહી ઢબે થતી આ ચૂંટણીની પ્રક્રિયા છે, એમાં દરેકે દરેક વ્યક્તિને પોતાની વાત મૂકવાનો અધિકાર છે. દરેક કાર્યકર્તા જે પોતે એવું માને કે ભાઈ, Vadodara શહેરમાં આવનારા સમયમાં બે હજાર પચીસનું કોર્પોરેશનનું ઇલેક્શન, બે હજાર સત્યાવીસનું વિધાનસભાનું ઇલેક્શન, આ ત્રણ વર્ષના સમયગાળા દરમિયાનમાં જે પાર્ટીનો વ્યાપ વધારી શકે, Vadodara શહેરનો વિકાસ કરી શકે એવા લોકોને ચોક્કસ આજે આ ફોર્મ ભરવા માટેની તક આપવામાં આવી છે. આવતીકાલે સાંજે પાંચ કલાકે આ જ લોકો Vadodara શહેરના ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, સંગઠનની ટીમની સાથે બેસી અને સંકલન કરશે અને ત્યાર પછી પાર્ટીની પ્રદેશની જે ચૂંટણીની પ્રક્રિયા છે એના ભાગરૂપે આ બધી જ માહિતી એ Vadodara મહાનગરના જે કોઈ લોકોએ ફોર્મ ભરેલા છે, જેમના ફોર્મ એપ્રુવ થયા છે, તેની સાથે એ પ્રદેશમાં રજૂ કરશે અને પ્રદેશનું મોવડી મંડળ રાષ્ટ્રીય મોવડી મંડળને સાથે રાખી અને પ્રમુખના નામની જાહેરાત કરશે. આવનારો સમય એ Vadodara મહાનગર માટે મહત્વનો, અગત્યનો સમય છે, ત્યારે હું ચોક્કસ એવી અપેક્ષા રાખું કે જે કોઈ પણ કાર્યકર્તાના જવાબદારી સોંપવામાં આવે, કાર્યકર્તા સરસ રીતે આ જવાબદારી પૂર્ણ કરે.
તમારી દાવેદારી?
Vadodara મહાનગરમાં એક ટર્મ સુધી પ્રમુખ તરીકેની મેં જવાબદારી નિભાવી છે અને પાર્ટીના ક્રાઇટેરિયામાં બે ટર્મ પણ તમે જવાબદારી નિભાવી શકો એવો ક્રાઇટેરિયા છે. માટે બીજી વખત આ જવાબદારી પાર્ટી કાર્યકર્તા તરીકે મને આપે એના માટે હું પણ ફોર્મ ભરવાનો છું.
તો શું પ્રોજેક્ટ છે તમારા? કેમ કે જો બીજી વખત તમને મોકો મળે તો
ગઈ વખતે મિશન છોતેર લઈને અમે ચાલ્યા હતા. અમારા કમનસીબે કેટલાક પાર્ટીના જ કાર્યકર્તાઓને કારણે ઓગણસિત્તેર સીટ ઉપર અમે વિજય મેળવી શક્યા. સાત સીટો જે ગઈ વખતે બાકી રહી એ સાત સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો વિજય થાય અને જે ઓગણસિત્તેર સીટ ઉપર ભાજપનો વિજય થયો હતો એ ઓગણસિત્તેર સીટ ઉપર ફરી એક વખત વિજય થાય, મિશન છોતેર અમારું પૂર્ણ થાય એવો અમારો લક્ષ્ય.
સર્વસંમતિએ જે કોઈ જવાબદારી આપવામાં આવે એના ભાગરૂપે આજે અહીંયા Vadodara મહાનગરમાં પ્રમુખના ફોર્મ ભરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. આપે જોયું હશે કે પહેલાં બૂથ પ્રમુખ માટેની પ્રક્રિયા થઈ, પછી વોર્ડ પ્રમુખોની થઈ, આજે શહેર પ્રમુખની પ્રક્રિયા થઈ રહી છે. આવનાર દિવસોમાં પ્રદેશ અધ્યક્ષ માટેની પ્રક્રિયા સેમ સ્વરૂપમાં ચાલશે. આ ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે. આ Bharatiya Janata Party party with a difference જે કહેવાય છે એ આ પાર્ટી છે. અને આ પાર્ટીમાં જે પ્રમાણે જવાબદારી લેવા માટે દરેક ક્ષેત્રે દરેક પદ પર લોકો કાર્યકર્તાઓ ઉમટી પડે છે, એ બતાડે છે કે કેટલો વિશ્વાસ છે કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી અને પ્રથા પર. આજે એના જ ભાગરૂપે આ જવાબદારી લેવા માટે તમામ લોકો જે પ્રમાણે આવ્યા છે એમની વ્યવસ્થા સુદૃઢ થાય, કાર્યાલય પર એમની એમના જે પ્રમાણે પ્રદેશે આજ્ઞા માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે એ લોકોની સુવિધાઓ થાય, વ્યવસ્થિત રીતથી ફોર્મ ભરી શકે. એ ફોર્મ ભર્યા પછી આવતીકાલે સાંજે સંકલન બેસશે, એના પછી પ્રદેશનું સંકલન બેસશે અને રાષ્ટ્રીય કક્ષાથી આ વસ્તુની નિમણૂક થશે. આખી પ્રણાલી જે છે એ ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે અને પ્રણાલીના ભાગરૂપે અમે લોકો અહીંયા આજે હાજર છે.
અ, સાહેબ, કેટલા વર્ષથી તમે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છો? હાલનો હોદ્દો શું છે?
હાલ હું મહામંત્રીની જવાબદારીમાં છું અને છેલ્લા સોળ વર્ષથી અવિરત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, પાયાના કાર્યકર્તા તરીકે કાર્ય કરું છું.
જો તમે પ્રમુખ તરીકે ચૂંટાઈને આવો છો તો આવનારા સમયમાં પાલિકાનું ઇલેક્શન છે, બે હજાર સત્યાવીસમાં વિધાનસભાનું ઇલેક્શન આવશે, શું રણનીતિ રહેશે તમારી?
જો પાલિકાના જે પ્રમાણે પાલિકામાં આપણે ખૂબ સારું પ્રદર્શન કર્યું, છોતેરમાંથી સિક્સટી નાઇન સીટો ભારતીય જનતા પાર્ટી જીત્યા. લાગણી એવી છે કે સિક્સટી નાઇનથી સેવન્ટી સિક્સ સુધી પહોંચે, એની સાથે સંગઠન વધારે મજબૂત થાય, જે પ્રમાણે કાર્ય થયેલું છે એમાં વધારે શક્તિથી વેગવંત કાર્ય સંગઠન થાય એના માટેના મારા પ્રયત્નો રહેશે.
આખરી સવાલ, હાલના પ્રમુખ ડૉક્ટર વિજય શાહનો કાર્યકાળ કેવો રહ્યો?
બધા જ ભારતીય જનતા પાર્ટીના અગિયાર અગિયાર પ્રમુખ, જે લોકો હજુ સુધી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના પછી જે અગિયાર પ્રમુખો આવ્યા છે, અગિયાર અગિયાર પ્રમુખોએ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મજબૂત કરવાનું કાર્ય કર્યું છે અને એ જ મજબૂતાઈ જે બારમો પ્રમુખ આવશે એ પણ કરશે એવી મારી શુભકામનાઓ છે, મારી લાગણી છે.
આજે મહાનગરના અધ્યક્ષ માટે એ જે પ્રક્રિયા હતી એની અંદર આજે સાડા બાર સુધી ફોર્મ ભરવાના હતા. એ અમારે સુડતાલીસ ફોર્મ અહીંથી ગયા હતા, ચુમ્માલીસ ભરી અને આવી ગયા છે.
આ આ જે ચુમ્માલીસ ફોર્મ ભરીને પરત મળ્યા છે, આના પર કયા પ્રકારથી વર્કઆઉટ કરવામાં આવશે અને આ ફોર્મ ભર્યા છે એમાંથી જ પ્રમુખ બની શકે છે?
ના, એવું કંઈ નથી. આ જેટલા ફોર્મ ભર્યા છે એ બધાની અમારે સંકલનમાં ચર્ચા થશે. ત્યારબાદ જ્યારે પણ પ્રદેશ નક્કી કરે એ તારીખે અમે પ્રદેશમાં જઈશું અને આ બધા ફોર્મને અને અહીંના આગેવાનોનું જે મંતવ્ય હશે એ પ્રમાણેનું પ્રદેશની અંદર અમે વાત કરીશું અને પ્રદેશ ત્યારબાદ કોઈ નિર્ણય લેશે.
ચુમ્માલીસ ફોર્મ ભરાયા છે.
એટલે જેમણે ફોર્મ નથી ભર્યા એવા લોકો પણ દાવેદાર માની શકે?
જેમને ફોર્મ નથી ભર્યા એ લોકો પણ પ્રમુખના દાવેદારમાં આવી શકે?
એ પ્રદેશનો વિષય છે, એ પ્રદેશ નક્કી કરશે કે આખા ગુજરાતની અંદર જેમ ભારતીય જનતા પાર્ટીની નેમ છે કે દરેક ભૌગોલિક રીતે, દરેક સામાજિક રીતે બધાને ન્યાય મળે અને બધાનો સમાવેશ થઈ શકે એ પ્રમાણેનું વિચારી અને પ્રદેશ જે કંઈ નિર્ણય કરશે એ પ્રદેશ નિર્ણય કરે, બાદમાં જાહેર કરે.
અચ્છા, ચૂંટણીની પ્રક્રિયા અહીંયા ફોર્મ સ્વીકારવાની ચાલુ હતી, બીજી બાજુ બહાર જેમને દાવેદારી નોંધાવી છે અને સામે બીજા વ્યક્તિ જોડે બોલાચાલી પણ થઈ હતી, શિસ્તનો ભંગ કર્યો છે.
એ તો અમે તો અંદર હતા એટલે તમને ખબર હશે.
બે દિવસ પહેલા
અમને એવું કોઈ ધ્યાનમાં આવ્યું નથી અને અમને કોઈ ફરિયાદ કરી નથી.
અચ્છા, આ વિગતો મળશે તો કોઈ પ્રદેશ સુધી રજૂઆત કરવા માટે?
એ તો અમને કોઈ રજૂઆત કરશે કાર્યકર્તા તો અમે ચોક્કસ પ્રદેશ ધ્યાન.
પ્રદેશમાંથી એક ક્રાઇટેરિયા નક્કી, તો ગાઈડલાઈન નક્કી થઈ, એ પ્રમાણે જો ફોર્મ નથી ભર્યું તો પછી એનું નામ કેવી રીતે આવી શકે? આ આ જે ફોર્મ ભરાય છે એમાંથી નામ નક્કી થશે.
હા, એ પ્રદેશ નક્કી કરશે ને, પ્રદેશ.
આજે ચુમ્માલીસ ફોર્મ ભરાયા છે, અહીંયા આવીને જ ભર્યા છે કે કોઈના ઘરે પણ મોકલ્યા છે? ઘરેથી પણ કોઈએ ફોર્મ ભર્યા છે?
જે બીજે જવાબદારીમાં ચૂંટણી અધિકારી તરીકે હોય, ચૂંટણી સહાયક તરીકે હોય, જે આ પ્રક્રિયાની અંદર બીજા જિલ્લાની અંદર, બીજા મહાનગરની અંદર જેની જવાબદારી હોય એમના ફોર્મ અમે સ્વીકાર્યા.
એવા કેટલા,
એવા કેટલા કેટલા છે?
એવા બે ફોર્મ છે,
કોના કોના છે?
કોના કોના?
એક જીવરાજભાઈ છે ને એક પંચાલભાઈ છે.
કેટલા દાવેદારો આવ્યા હતા?
આજે Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખ પદ માટેની જે ફોર્મ ભરવાની આજે કાર્યવાહી હતી, એમાં સુડતાલીસ ફોર્મ લોકો લઈ ગયા હતા. એમાંથી ચુમ્માલીસ કાર્યકર્તાઓએ ફોર્મ જમા કરાવ્યા છે. એ સંકલન ચાલુ થાય અને કદાચ કોઈ કાર્યકર્તા એ વિષય મૂકે તો એ વખતે એના પર ચર્ચા વિચારણા કરીએ તો પ્રદેશ નક્કી કરતું હોય છે કે આમાં શું કરવું, શું ના કરવું.
ચૂંટણી પ્રક્રિયામાં વેલિડ છે ખરું કે નથી?
ચૂંટણી પ્રક્રિયામાં તો Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીની જે જે કોઈ વિષયો હોય એ બધી, મતલબ જે આ ચૂંટણીને લગતી કોઈ પણ ચર્ચા વેલિડ છે.
તો આમાં એવું છે કે જેમને ફોર્મ ભર્યા છે એમાંથી કોઈ પ્રમુખ બનશે અથવા એવું જરૂરી નથી કે જેમને ફોર્મ ભર્યા છે એમાંથી કોઈ પ્રમુખ બને?
એ નિર્ણય પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો છે. જેમ હમણાં ચૂંટણી અધિકારી કુશલસિંહ પટેરિયાજીએ કીધું એમ સમગ્ર ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ, જ્ઞાતિના સમીકરણો એ બધું જોઈને ચર્ચાઓ કરી અને પછી નક્કી થતું હોય છે.